ડભોઈ શહેરનાં સરકારી દવાખાના ફુલ થઈ રહ્યા છે ડભોઈ નગરપાલિકાની બેદરકારીના કારણે. ડભોઈ શહેરના વિસ્તારોમાં છપ્પન જગ્યા ઉપર ગટરના ગંદા પાણી ઉભરાઈ રહ્યા હોય, જ્યારે કે સાત જગ્યા ઉપર ગટરના ગંદા પાણી પીવાના પાણી સાથે મિક્સ અંગેની કમ્પ્લેન આરોગ્ય વિભાગની ટીમો દ્વારા ડભોઈ શહેરમાં શંકાસ્પદ કોલેરાનો કેસ અંગે ઓગણીસ લોહીના સેમ્પલો લેવામાં આવ્યા છે. તેમજ આરસીટીએસ આર આશરે આઠ હજારથી નવ હજાર તેમજ ત્રેપન જેટલા કેસો ઝાડા ઉલટીના સરકારી દવાખાનામાં નોંધાયા છે. ત્યારે નગરપાલિકા નિંદ્રાધીનમાં પોઢી રહી છે ને દર્દીમાં ચર્ચાઈ રહ્યું હતું, જ્યારે કે આરોગ્ય વિભાગે ટીમો બનાવી નીંદરમાંથી જાગી શરૂ કરી કાર્યવાહી. તાવ, શરદી, ખાંસી વગેરેના પણ પચાસ ઉપરાંત કેસ સરકારી દવાખાનામાં નોંધાયા હતા. જ્યારે કે અલગ અલગ વિસ્તારોમાંથી લેવાયા પાણીના સેમ્પલ અને હાલ ચોમાસાની ઋતુ ચાલતી હોય ત્યારે ડભોઈ શહેરના વિસ્તારોમાં ગટર ઉભરાવાના કારણે ગંદા પાણી રોડ ઉપર ફરી રહ્યા છે. ત્યારે ડભોઈ શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી પાણીના સેમ્પલો પણ લેવામાં આવ્યા છે. નગરપાલિકાની બેદરકારીને કારણે નગરજનો ભોગ બની રહ્યા છે, ત્યારે નગરજનોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. નગરપાલિકાની બેદરકારીના કારણે હાલ તો લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રોજ ઝાડા ઉલટી, મેલેરિયા, ડેન્ગ્યુ સરકારી દવાખાનું ફૂલ થઈ રહ્યા છે અને કેટલાક દર્દીઓ ખાનગીમાં સારવાર લઈ રહ્યા છે. શું ડભોઈ નગરપાલિકા કોઈ મોટો રોગચાળો થશે કે કોઈ જાણવાનું થશે ત્યારે જાગશે? ફઝલ રઝાક ખત્રી, Karjan Sandesh news, Dabhoi.
છેલ્લા કેટલા સમયથી ડભોઈ નગરમાં પાણી ઉભરાઈ રહ્યું છે ડબકનું, એના કારણે ઝાડા વામિટાનો બહુ જ કેસ થાય છે ને પીવાના પાણીના અંદર બી એ પાણી મિક્સ થાય છે. એનાથી ડેન્ગ્યુ, ટાઇફોઇડ, નિમોનિયા એવું બધું બીમારીઓ થાય છે ને સરકારી દવાખાનું આખું ભરાઈ ગયું છે. વોમિટનું કેસ ને ઝાડા વામિટો ને બધું બહુ થાય છે.